જંગલીનું પણ ઈંડું છે, હોઈ જશે હમણાં ઉડીને. તો મિત્રો, આમાં જો આજે તો ઈંડા મૂકી દીધા છે સાલ અહીં. હા, હમણાં આવી જાય એમ. ફેમિલી, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં રહેવાનું. સ્વાગત છે ફરી વાર બધાનું એકવાર નવો વીડિયો સાથે. તો આજે આપણે વીડિયો મૂકવામાં થોડુંક લેટ થઈ ગયું છે. આજે નહીં, આમ તો કાલે જે વીડિયો આપણે આવ્યો ત્યારે લેટ થઈ ગયું, કારણ કે નેટ થોડુંક સ્લો હાલતું એટલે અપલોડ કરવામાં થોડીક વાર લાગી ગઈ, એટલે કાલે વીડિયો થોડોક આપણે લેટ આવ્યો છે. અને બાકી અત્યારમાં બેઠા છે ભાઈ તો રેતી ઉપર, અને ભેંસોને બધું બાંધી દીધી છે. અત્યારમાં થોડું ઘણું નીરવાનું કામ કરતું એ ચાલુ છે. બાકી આપણે કબૂતર બાજુ જઈએ હમણાં. બાકી જ્યાં સુધી ચેનલ પર ના ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને એક લાઈક કરી નાખજો. તો વીડિયો કાલે આપણે લેટ આવ્યો છે થોડોક, એટલે તો આપણે સેટઅપ બાજુ જઈએ. તો મિત્રો, આ રહ્યું આપણું સેટઅપ, આવી રીતનું છે કંઈક બંને છે. તો આ હમણાં નવું અપડેટ કર્યું છે, બાકી આ કંઈ હતું નહીં, આવડો એક હતું. તો એમ છે ને ઝાડ બાંધેલી છે. મિત્રો, અત્યારમાં હમણાં તાજો માળો બનાવશે બુલબુલે નીચે, તો હજી કામકાજ શરૂ છે, 2-3 દિવસથી બનાવે છે. જો મસ્ત બનાવ્યો છે અને લગભગ 2 દિવસ થયા છે જ્યાંને. તો અહીંયા હાવ નીચી જગ્યા ઉપર બનાવ્યો છે. જુઓ, સીતાફળ છે આપણે ઘરે, ત્યાં હાવ નીચી જગ્યા છે. જો અહીંયા બનાવ્યો છે. તો ઈંડા પણ હવે મૂકવાની તૈયારીમાં છે 1-2 દિવસમાં. જો મસ્ત છે. બાકી અહીંયા છે આપણું સેટઅપ, જો લાગે ને મસ્ત એકદમ અત્યારમાં. બાકી મિત્રો, આ ઝાડ હવે કંઈ કામની છે નહીં, એટલે આપણે કાઢી લેવું ને ખર કંઈ કામની તો છે નહીં હવે ઝાડિયા તો આમથી કંઈ કામની હતી નહીં, તો હવે કાઢી લેવું આપણે આને. તો અહીંયા તો સિમ્પલી કંઈક મિકેનિઝમ બનાવેલું છે આવું. તો લાકડી છે ને ખેંચવાની છે અહીંથી, જો આવી રીતનું. મિત્રો, આપણે જાળી કાઢી લીધી છે હવે. તો જો અહીંયા હતી જાળી, આપણે કાઢી નાખી છે. થોડાક શો અમે બગાડતી છે એટલે કાઢી નાખી છે. આમથી કંઈ કામની હતી નહીં એટલે કાઢવી જ પડે પછી. અને બાકી કબૂતર તો અંદર હતા આવી ગયા હમણાં. મિત્રો, તો કબૂતર સામે બેઠું છે, આપણે હાથમાં આવે તો ટ્રાય કરી. હાલે બેઠું બેઠું બોલશે પણ આવશે નહીં ચાલુ. બાકી તો હમણાં આવ્યા છે આવડા ખેતરમાં હતા, નથી આવે તો ટ્રાય કરી.
આયુ. હા હા હા, બસ નહીં, કાંઈ વાંધો નહીં યાર, એમ થોડું હોય કંઈ. હા, કાંઈ વાંધો નહીં યાર, નો આવે તો હાલો એક ટ્રાય, એક ટ્રાય આજે. મિત્રો, આ કબૂતરના છે ને હવા કરવો બહુ અઘરા. આપણે તો આને આપણે આ એક સેટઅપ છે, તો આને અહીંયા બીજું આ તું પેલા તો આને આપણે બાજુ બીજું આપણે આ બનાવેલું છે, તો અહીંયા નથી આવતા. બોલો હંધાઈ ઓલું સેટઅપ જે જૂનું છે ન્યા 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 રહી, તો પછી આમાં કોકના ઘરે લઈ ગયા ત્યાં તો કેમ રહે? હું આપણે ઘણી વાર ટ્રાય કરેલી છે, એક ભાઈ બંને તો ત્યાંથી પણ પાછા વી આવે. હવે માયા નહીં હોય તો એ બાજુમાં હોય તો ત્યાં આવતા, તો બીજે તો કેમ જાય? જો અહીંયા છે, આટલું આઘું છે, જો અહીંથી અહીંયા સુધી છે, એટલું કનેક્શન છે જો એની હારે, તો એટલું આઘું છે તોય તી અહીંયા ન જતા, તો પછી બીજાના ઘરે તો કેમ રહી? વી આવે પાછા ત્યાંથી મૂકે એટલે ડાયરેક્ટ એને એમ લાગે કે હવે સેટલ થઈ ગયા અહીંયા, એટલે એ છોડી મૂકે એટલે વી આવે ડાયરેક્ટ, ત્યાં કાંઈ રહે નહીં પછી ઝાઝુ. તો જ્યાં સુધી પૂરા લાવે ત્યાં સુધી રહે. આમ તો એક બે મહિના પૂરા રાખ્યા હોય તો વાંધો ન આવે, કંઈક બચ્ચા કે એવું કંઈક થઈ ગયું હોય, બચ્ચા થઈ જાય મોટા મોટા ને એમ, તો પછી કદાચ વાંધો ન આવે, નકર તો બાકી એને એમ લાગે 2-3 દિવસમાં સેટલ થઈ જાય એમ કરીને મૂકી દે, તો પછી વી આવે પાછા. તો મિત્રો, અહીંયા જંગલના ઈંડા છે, તમને બતાડી દઉં. જો આમાં હે થોડી ઘણી શેરખાની આપણે કરી, બે થઈ ગયા છે તો ચાલુ બીવે લાગ્યા હતા. તો મિત્રો, જંગલી છે અત્યારે મારા હાથમાં જીરો. જો મિત્રો, આવી રીતનું કંઈક જંગલી છે આ છે ને, એકદમ લાજવાબ. તો આને આપણે પાછું અંદર મૂકી દઈએ. જાહે કેમ લાગે? ક્યાં જાતું ત્યાં હમણાં આવી જાય એમ બેઠું છે અંદર. જો હવે આપણે શાળા ન કરવા, બારીની પાછી વ્યવસ્થા છે, આપણે કે બેન કે કરી દઈએ ક્યારેક ક્યારેક. તો મિત્રો, આપણે વાત કરીએ આમાં, તો આને બેન કરી દીધું છે. અને આમાં જોઈએ તો થોડી ઘણી હળવી આજ પડી છે, વેયું એક કોને ખબર હવે. તો માળો થોડો ઘણો આમાં છે, બાકી છે ઓલું સેટઅપમાં થોડા ઘણા ત્યાં કંઈ ઈંડા છે નહીં, સાદાના છે જંગલી. બાકી આ બંને વ્હાઈટમાં એક જોડી છે અને એક આ જંગલી સાથે છે અને એક ચોટી ગરમાં છે, અને આપણે આમાં લાવવા છે પણ આવતા નહીં, તો આને આપણે ખોલી નાખીએ પાછા, નકર ખોટું બે જાય તો વ્યૂ જાય. જો આવી રીતે ઈંડા છે જંગલીના.
તો આપણે ઓલા સેટઅપમાં જઈએ, એકાદું રિવ્યુ લઈ ત્યાંથી કેમ છે કેમ નહીં એમ અત્યારમાં. તો ઓલા સેટઅપમાં અત્યારે જઈએ આપણે. તો એક ઓલું વાઇટ છે ને આવડું પેલું બેઠું ઈવડું આ પેલા ડબ્બામાં આવે છે. આમાં હમણાં હું સીડ્યો ત્યારે ઉતરી ઉડી ગઈ. પેલું છે ને ઈવડી જો હવા બાજુ. તો મિત્રો આમાં જો આજે તો ઈંડા મૂકી દીધા છે સાલ. આ એક ઈંડું છે આમાં, બતાવું તમને. ભૂપતભાઈ છે સાલા. જો ભૂપતભાઈ આપણા. હા ભૂપતભાઈ ના ભાઈ, જબરદસ્ત લડાઈ ચલ રહી હૈ ઇધર. ભૂપતભાઈ નો દાદે મીન નો દે ભૂપતભાઈ. તો જો મિત્રો આમાં હે ઈંડું. બાકી મિત્રો એક જંગલીનું પણ ઈંડું છે, અહીંયા હોઈ જશે હમણાં ઉડીને. જો હતું સામે હોઈ ગયું, જો બેઠું છે ઓલા આપણે હમણાં જ ગયું છે. જો બાકી એના કબૂતર. બાકી આને તો જગ્યા એક્સચેન્જ કરી નાખી છે આજ. એકની જગ્યા અહીંયા છે ને એકની અહીંયા છે, બંને અલગ અલગ છે આજ. બે ખાનામાં એક એક વ્હાઈટ છોટી ઘર અહીંયા બેઠું છે અને એક છોટી ઘર અહીંયા બેઠું છે, બે અહીંયા બેઠે છે. બાકી આમાં કંઈ છે નહીં નીચેમાં. બાકી આમાં જંગલીને એવું હતું આજે એકાદું જંગલી જંગલી સાથે જોડી. તો આને આપણે પકડીએ એકવાર. બોલે છે સાલું હજી ન બેહો ધરાહર.
તો મિત્રો આવી ગયું છે જોવા, આને આપણે શિફ્ટ કરી દેવાનું છે હમણાં. અત્યારે જ કરી દઈએ. ગયું પાછા એને બેઠું રહે રાતે. તો મિત્રો જંગલી કબૂતર આવી જશે, તમને બતાડું. બેઠું છે એવડી ઉપર છે, આ જો બેઠો છે એની બાજુમાં. તો આપણે ધીમે ધીમે સાઈડ નકર પાછું ઉડી જાય. જો આમ બેઠો છે, હમણાં ઉડી જાય. તો ચાલો નીકળવાની ગયા થઈ ગયો. હા હા જી. તો આમ બેઠા છે હજી કઈ ઈંડા પર બીવ ને ઓલું ભૂપતભાઈ બેઠા છે અહીંયા. અને એક આપણે બહાર કાઢી નાખીએ. કોઈની જગ્યાએ સ્પેશિયલ આવડી જાય, અહીંયા કોઈને બેહવા દે. ભૂપતભાઈને કાઢી મૂક્યા હતા સામે. ક્યાં હે ભૂપતભાઈ પણ સામે.
મિત્રો, જંગલી આવે ને ટ્રાય કરે છે. ઉપર જો આમ ગયું છે, ઓલા આપણે આવી ગયું છે સામે ને આવી ગયું છે, તો એને આપણે આવવા દઈએ અંદર. તો આજના વીડિયો એટલું રાખશું. તો મળશું કાલે ફરી વાર નવા વીડિયો સાથે. ચાલો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી દેજો. તો મળશું કાલે ફરી વાર નવા વીડિયો સાથે. તમે બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય.